Jamnagar શ્રી વિશ્વકર્મા જ્ઞાતિની વાડી છે કે વિશ્વકર્મા જ્ઞાતિની જગ્યા છે pancheshwar tower પાસે, એની પાસે શ્રી કુબેર ભંડારી મહાદેવનું પણ મંદિર આવેલું છે, જે આપ અત્યારે દર્શન કરી રહ્યા છો. અને અત્યારે જે આજે અમારે વિશ્વકર્મા શ્રી વિશ્વકર્મા દાદાની જન્મ જયંતિ છે, વિશ્વકર્મા જયંતિ, તેમાં અંદર તે આપણે વાડી જોઈ ત્યાં જમણવાર ચાલતું હતું. પણ અત્યારે કુબેર ભંડાર મહાદેવના મંદિરનું જે મેદાન છે તેમાં પણ અત્યારે આ બહેનો વિશ્વકર્મા દાદાનો પ્રસાદ લઈ રહ્યા છે. આપની જાણ માટે કે આ કુબેર ભંડારી મહાદેવનું મંદિર પણ બહુ જૂનું અને સારું છે. અને આપ Jamnagar દર્શન કરવા માટે અહીં આવવું હોય તો તમારે શ્રી વિશ્વકર્માની વાડીની બાજુમાં pancheshwar tower Jamnagar આપે આવો એટલે આપ ત્યાં એની બાજુમાં જ અડીને દિવાલ, એક જ દિવાલ અડીને આ મંદિર આવેલું છે. તો આપ સૌને આ વિડીયો એટલા માટે મૂકું છું કે Jamnagar માં કુબેર કુબેર ભંડારી મહાદેવનું મંદિરના દર્શન કરવા રૂબરૂ આવવું હોય તો આપ આવી શકો છો. આભાર.